એમાં શું કરવાનું? આવું એક પાન લેવાનું, પછી અલગ અલગ આકારના પાન આવે ઈ કાગળ અને કલર. આ પાન ઉપર છે ને ઊંધું રાખીને એના ઉપર આમ આમ કલર કરવાનો. જો બધાને દેખાય છે ને? જો આવી રીતે આપણે છે ને કલર કરશું, પછી તમે જોજો કેવું સરસ મજાનું ફૂલના પાનના આકાર પડી જાય છે. આવું છે ને તમારે બધા ઘરે કરવાનું છે, બરાબર છે?
અમારા પાસે આવા કલર પડ્યા છે.
જો આપણે બે કલરનું કરશું, બરાબર? એકમાં અડધો લીલો અને અડધો એકમાં લાલ. લાલ, લીલો અને લાલ બે કલર. શું એટલે હમણાં જોશું ને આપણે બે કલરનું સરસ મજાનું થશે. જો આપણે આ પાનને છે ને આ રીતના કલર વાળું કર્યું, એને આપણે આવી રીતના અમે નીચે મૂકી દઈશું. જોજો હવે પાનને છે ને આવી રીતના આમ રાખી ઉપર દબાવશું ને એટલે સરસ મજાનો નીચે આકાર પડશે. જો બે કલરનો પડ્યો ને, લાલ અને લીલો, જો દેખાય છે? જો હવે આપણે બીજો એની બાજુમાં પાડવાનો છે હો. એટલે બસ આ બધા મૂંગા મૂંગા સરસ. જો પછી આપણે છે ને આની પ્રવૃત્તિ એક દિવસ આપણે બધા છોકરાઓ માટે કરશું અને તમને બધાને જાતે કરવા દઈશ. આજે તમારે બધા ખાલી જોવાની છે. જોશો ને એટલે ખબર પડી જશે કે કેવું કરવાનું છે. જો પાછું બીજું પાન લેવાનું, બીજા પાનને અહીંયા મૂકી દેવાનું. જો એના ઉપર આમ દબાવવાનું. જો દબાવશો ને એટલે સરસ મજાનો થઈ જશે. જો પડ્યો ને બીજો આકાર. હા, હવે ત્રીજું પાન લેવાનું.
પડી ગયું ને?
રઘુ તાર લાફો ખાવાનો છે ને, મૂંગો બેસ. હવે આ ત્રીજા પાનને આપણે અહીંથી આમ મૂકશું. બસ, જો હવે આમ દબાવવાનું, બરાબર? જો પડી ગયું. જો છોકરા કેવો સરસ પાન થયા. આવી રીતે પાનની પ્રવૃત્તિ થાય. જો પૂર્વરાજ કેવું થયું, લાગે ને સરસ? હા, એટલે આવી રીતે બધાએ આપણે કરવાનું છે. અને.